નજર બોલો અમારા ખટકે છે, એ ચમકે ચાલે UnjhaVada બનાવે છે.
એટલે આ પરવીન, આટલું મસ્ત વાતાવરણ અને મોસમ સારું. હવે ચોક ફરવા જઈએ.
હેડો.
ફરવા જઈએ તો મારા પાસે પૈસા નહીં.
અલ્યા, આ તો ઘેર જ હોય ત્યારે રોતો રોતો હોય.
મારે ઘેર બહુ બોલ કે પૈસા નહીં તો નહીં જવાનું.
હું યાર, તે હે તારા પૈસા હું આલે.
હેડો તા.
લાવો તાર.
તો જજો મને.
એ જઈશું ચોક હેડો.
જંગલમાં જઈએ આપણે.
હા અલ્યા,
ફરવાની મજા આવે એટલે.
હો જંગલો.
જંગલોમાં હેડો તો જંગલોમાં હેડો.
હેડો.
લે હા હા, તાન જઈએ હેડો.
હો.
હેડો. ત્યાંનો કંપની તો માં ખાઈ.
બાપ હશે તો મને હાપોટી બીક લાગે યાર.
ભાઈ, આપણને જંગલમાં તો બીક લાગે ભાઈ યાર. અલ્યા, ઊભી રાખ, ઊભી રાખ, લે નાચવાથી પગલી. અલ્યા, ઊભી રાખ.
એટલે આવું એવું થાય.
અલ્યા યાર, મને તકલીફ છે પગની.
એવું હાચું કરી આવ્યું.
આ તો યાર બપોરની ચોરી કરી દે.
कौन है ये?
ભાગી નથી.
कहां से आते हैं?
અલ્યા,
થઈ ગયું જો કમ્પ્લીટ. હેડો જલ્દી હેડ, મોડું થાય. થઈ ગયું ને?
હવે થોડું
એટલે આપડે સાચું પેલું જવું જ છે.
હોવે જવાનું જ છે કે.
જવું જ છે ને તાન.
એટલે પણ આ કપડા આવા પહેર્યા નવા પહેર્યા.
ઓહો, એમાં જંગલમાં કને બતાવવું હોય?
ચાલે લે આપણે જંગલમાં.
રખડવું જ છે કે આપણે તો તાન.
એવું હેડો તાન જઈએ તાન. હેડો હેડો જલ્દી હેડ, મોડું થાય પછી હોજે આવું છે.
હવે હોજે જ પાછું જ આવવાનું.
હા તો હેડો એટલે જ કહું હેડ. હા હેડો.
મારે યાર પગે થોડી તકલીફ હો.
હા હેડો. ચાલો.
બરાબર પટેલ પર.
હા બાજુ.
અલ્યા જોજે લે. અલ્યા તું તો અરે બાપા, અલ્યા જ્યાં પેલા મારી નાખો એ તું તો.
પાડા ના લે. ઊંચું કર, ઊંચું કર, આ પગ આવ્યો.
અલ્યા ઓનો પગ ભાગો લે.
લે ઉતર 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 જલ્દી. અલ્યા લે મારા ટાયર પંચર થયું લાગે. વાહ આગળ થયું. હા ઊભું કર.
ઊભું તો કર.
ઉભો રે.
મારી તો ન દુઃખ ચોટતી હતી એ તે તો પૂરી કરી નાખી.
લે, હા હા મને લાગ્યું.
ભાઈ, માર તો પગ કોમ હાલતો નહીં.
એટલે આ માર તો પંચર પડ્યું જો.
અલ્યા, કોઈ પંચર નહીં પડ્યું, હવા એટલી જ હતી. અને ઓયકન જંગલમાં લાવીને તારે પંચર ને બંચર પડે.
ઓય આગળ પંચર કરાવી દઈએ.
એટલે ઓય જંગલમાં જો કેમ પંચર કરાવશો?
આગળ નહીં હોય પંચર વાળો કોઈ?
અરે ઓયકન ચો કશું ના હોય કે જંગલમાં શું હોય? કોઈ નહીં પંચર પંચર કરાવવાનું.
હા, તો હેડો તાન જલ્દી, ત્યાં પગે વાગ્યો મને તો.
હા હા, હેડા હેડા.
હેડજે
પપ્પા, મને તો પગે બરાબરનું દુખાય છે, બહુ વાગ્યું છે.
હેડજે, હરખી રીતે બેજે લે આવે.
મારો પગ ભાગી ગયો, રહી ગયો.
આ મારે તો દવાખાને જવું પડશે હવે તો.
હેડ હેડ હેડ, જલ્દી બે.
આ જવા દે, હેડ.
જા દઉં.
હવે હવે જવા દે, હવે હાથવી હેડાજે.
હા, શું કહેતો તમે?
હા, ધીમા ધીમા.
હેડતું નહીં લે, આ પંચર થયું લાગે હવે. શું કરશું કે? આવ પંચર, આવ બે ગયો ટાયર જો.
એટલે પણ એકન ચો પંચર કરશું ઈ યાર.
એટલે આ તો શું કરશું? તમે એક કામ કરો, હું આટલે જોઉં કોક પંચર બંચર વાળો આટલા આવે ને તો જોઉં. ગાડી પંચર કરાવું તો
હા, તન તું, હા, વાંધો નહીં, તન તું પંચર કરે એટલે કે આપણે બે પવા ફરવા જઈએ.
હા, તો એમ કરીએ હેડો.
એટલે કે અમે ફરીએ તાન.
તું આય આગળ.
તું આવ્યો?
હું ફોન કરું, કોકને બોલાવું પંચર વાળા.
હા હા હા, એટલે કે જઈએ અમે અંદર.
હા, અરે આ મારું હારું હાવ ટાયર બેસી ગયું. કરાવવું પડશે ફોન.
અલ્યા રાહુલ, કેટલું આ મકા ઠંડુ ઠંડુ લાગે જો ખાલી.
અલ્યા, એ બાજુ કરતા તો આ બાજુ ઠંડુ ઠંડુ લાગે. ઓય જોજે.
આ બધા આ બાજુ સારું હોય જો ખાલી.
ઓહો, આ મકા મસ્ત છે આ મકા. કેવું મસ્ત વાતાવરણ હોય.
કેતો તો ને રાહુલ, આ મકા મસ્ત. તું યાર હોભળતો નહીં, તારા મનનું જ ધાર્યું ઘર હતું. જો ખાલી આ કેવું મસ્ત આમ ઝાડવા બાળવા બધું. દેખજે રાહુલ, કેટલું મસ્ત આ રહ્યું આ જંગલ ખાલી આમ. હે અલે રાહુલ ચો ગયો? અલે આ આવા જંગલમાં હારું મને બીક લાગે ને. શું કરે આમ? વાંધો નહીં, હવે હું એકલો ફરું હેડો તાર. અલે આ રાહુલ જતો રહ્યો ને આવા જંગલમાં મને બીક લાગે ને. મેં તો હારું પિક્ચરોમાં જોયેલું ભૂત ને ભૂત આવે. હે લે હું દોડ્યું હારું તો મને બીક લાગે. હવે મારે રાહુલિયાને બોલાવવો પડશે કે તો રાહુલિયા જોડે જતું રહેવું પડશે. અલે આ હારું કોક તો હતું પાછળ. હવે મને આગળ જવા દે રાહુલિયા પાણ. લે આ હારું કોક હતું ખરું. અલે હાય, હારું હતું આટલા. જવા દે મને.
ઓ, અંધારું એ થઈ ગયું ના પેલો પરવીન આવ્યો કે નહીં હજુ પેલો સીધલો પેન્ચર કરાવીને આવ્યો. હારું, જવું તો જવું જ છો હવે મારે તો. પાછળથી અવાજ આવે, જો પાછળ ભૂત હોય ને એવું લાગે. રામ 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 રામ. લ્યા, કોઈ તો કોઈ નહીં. મારો વહેમ હતો, હું તો ખોટો બીવાતો હતો, તો કશું નહીં. આવા અંધારામાં ચો જવું હું તો હવે? સારું, શું થયું અહીંથી? કોઈ કોઈ નહીં. નક્કી હોય કેમ ભૂત છે, નક્કી હવે થઈ ગયું હોય ભૂત છે. ભાગો. નક્કી કોક તો હતું. એક વાર ભૂલ થાય, બે બે વાર થાય, કોક તો હશે એ નક્કી ભૂત જ હશે. નહીં હજુ પેલો પરવી નહીં આવ્યો કે નહીં પેલો સીધલો એક્ટિવા વાળો આવ્યો. હવે જવું તો જવું ચો મારે, જવું તો જવું ચો મારે.
વિડીયો બનાવવા આવ્યા હોય?
બચાવ, બચાવ!
UnjhaVada બનાવે છે.